હલો.
હા, જય માતાજી બેન.
હા, જય માતાજી, બોલો. થોડીક કામમાં હતી એટલે મેં કીધું સામે કરું એમ.
અચ્છા, કીર્તિબેન બોલો ને તમે?
કીર્તિબેન બોલું છું, બોલો બોલો.
કેમ છો, મજામાં?
બસ એકદમ મોજ.
બેન, તમે કેમ આ કરણી સેના વિરુદ્ધ પ્રજ્ઞ વિવાહ વાળા વિરુદ્ધ તમે બધું વિડીયો મૂકો છો ને આ તે?
પેલા તમારા વિડીયોને કયા કરણી સેના વિશે હું બોલી, મને ખાલી જણા મને વિડીયો મોકલો ને.
હા, તો હું મોકલી આપું બેન, આ મારા ભાઈને અમે જોડે જ જઈએ, હું મોકલી આપું બેન, કેમ આવું તમે કરો છો?
હજુ તો બીજો વિડીયોનો જવાબ આવે છે. તમ તારે મને જેટલા જવાબ આપશે અને હું ક્યાં બધી બેન દીકરીઓને કહું છું? અને હું શું એમને હું મારી જાતને કિંગ સમજુ છું?
મારી વાત સાંભળો બેન.
એમને હું મારી જાતને કિંગ સમજુ છું. મારે ફોલોવર્સ ઓલરેડી વધારેલા જ છે અને બીજો જવાબ તમ તારે આપું છું. અને તમે મને ધમકી આપી છે ને તો તમ તારે આવો ને મને મારો, હાલો.
તમને કોણે ધમકી આપી ખાલી
વિડીયો દ્વારા આપી ને.
એમ નહીં બેન, તમને કોણે ધમકી આપી ખાલી મને?
હું તમે મને એક સબૂતી આપો કે મેં બધી બહેનોને કીધું હોય, હાલો, તો મારે માફી માંગવી છે.
પણ બેન એમ નહીં, જો આપણે જે
હવે તમારે બધાને થઈને પોતાની બેનને ચૂપ કરાય. રોજ રોજ મીડિયા સામે બે બેને પથારી ફેરવે છે હો.
મને બેન મારી વાત સાંભળો કે આજે બેને એ બોલ્યા, બરાબર?
હા,
આજે બેન બોલ્યા, પણ ક્ષત્રિય વિરુદ્ધ તમારે કેમ પડવાની જરૂર છે? હું એ
પણ હું ક્ષત્રિય વિરુદ્ધ પડી જ નથી. જ્યારે એ બેન રહ્યા ને એવું બોલ્યા કે અમે આલુ મવાલીની દીકરીઓ થોડી છી, અમે આલુ મવાલીની બાયડીઓ થોડી છી, તો શું બધા બીજા બધા સમાજના આલુ મવાલી છે?
તો પણ તમારા ઉપર ક્યાં કીધું છે એમને?
તો અરે ના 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 ના, બધા સમાજ આવી ગયા એની અંદર, 18 18 વરણ આવી ગયા.
પટેલ સમાજ અમારો કોઈ વિરોધ નથી. પટેલ સમાજ અમારા માટે
આલુ મવાલીની દીકરી એટલે હું બીજા બધા સમાજની આલુ મવાલી છે?
તો કોઈ બોલ્યા નથી. કોણ બોલ્યું છે પટેલ સમાજ વિશે? કોઈ બોલ્યું નથી.
પટેલ સમાજનું નથી કેતી.
તો તમે પણ એ વસ્તુ નામ દઈને કેમ બોલો છો?
ના, તો હું તો એ બેનને જ કહું ને, બેન બોલ્યા છે બેનને જવાબ આપું ને.
બેન, હું એમ કહું છું કે ક્ષત્રિય રાજપૂત સમાજ અમારા બેન છે, તો પછી એ વસ્તુ કેમ એના માટે વસ્તુ બોલો છો તમે?
પણ એ ક્ષત્રિય સમાજના બેનને તો કયો થોડુંક માપે મેળે બોલાય, કોઈ બીજા સમાજને ટાર્ગેટ ના કરાય.
પણ બીજા બધા સમાજ ક્યાં વિરોધ કરી રહ્યા છે? મારી વાત એ છે કે સમાજ સમાજ રીતે પ્રત્યે વાત કરી રહી છે, તો સમાજની લડાઈ છે, બીજાની લડાઈ નથી.
પણ આલુ મવાલીની દીકરીઓ થોડી હતી તો હું બીજા બધા સમાજની આલુ મવાલી છે?
આવું આલુ મલાવણી છે જ નહીં. આલુ મલાવણી ક્યાં છે જ કોઈ અંદર?
તો એમાં ઈ બેન કેમ એવું બોલે છે?
કોને ક્યાં તમે નામ દઈને કીધું? તમને કીધું? તમને પર્સનલી કીધું છે? કોઈ બધા સમાજને કીધું કે દલિત સમાજને કીધું, બેન કીધું છે?
તો ઈ બેનને નહીં, તો ઈ બેનને કયો આલુ મવાલી શું કામ કીધું?
પણ આલુ મવાલી એટલે બીજા સમાજનું આલુ મવાલી
અને એમને તમે બધા મને કેવા આવો છો તો ઈ જે અત્યારે સમાજનો ઝંડો લઈને નીકળે છે ને બેન, તો ઈ બેનને કેજો પેલા સમાજના દીકરાના તોડ પાણી કર્યા છો.
બધાને કીધું છે બેનને, અમે બેનને વાત કરી છે, બેનને અમે કીધું છે બેન સાંભળો મારી વાત.
પેલા તમારે એમને ઈ બેનને એમ કયો સમાજના દીકરા ઉપર તોડ પાણી કરે છે.
કોણ તોડ પાણી કરે?
પૂછી લો.
તમને ખબર ને, તમે આટલી બધી જાણકારી રાખો તો તમને ખબર હોય એમ.
અમને ખબર જ છે, પૂછી લેવાનું તમ તારે મારો એક શબ્દ ખોટો હોય તો.
અરે હું એમ કઉ છું બેન કે તમને ખબર હોય ને, તમે આટલું બધું જાણો છો, એમના વિશે આટલું બધું જાણો છો તો તમે વાત તો કરો એમ કઉ છું કે ભાઈ તમે કેમ આલુ માવાલી, તમે આલુ માવાલી કેમ કીધું તમે?
હની ટ્રેપના કેસ એમ નામ ન થતા હોય. કોની જોડે વાત કરું?
એના વિશે વાત કરો, એનું રેકોર્ડિંગ મને કરો.
તો એમને બેનનો મારી પાસે થોડો નંબર હોય, હું થોડી એને ઓળખું છું.
આટલા બધા તમારા ફોલોવર્સ તો હોય તો ખરા ને.
ના ભાઈ ના, એવા પર્સનલી કોઈના કોન્ટેક્ટ હું રાખતી નથી. નંબર હોત તો હું ડાયરેક્ટ ફોન જ કરે.
અચ્છા, તો પછી હવે શું કરવાનું છે તમે એમ કહો.
જો મારી કોઈ બધી, મેં તમને મારા વિડીયોમાં જવાબ આપ્યો છે કે બધી ક્ષત્રિયાણી બહેનો મારી છે ને, એમના દિલથી હું રિસ્પેક્ટ કરું છું. બધી જ કોઈ બહેનોને હું કઈ કહેતી નથી, બરાબર? મારી ઘણી બહેનોય છે, મારા ઘણા ભાભી છે જેને મેં ભાઈ બનાવેલા છે ને, એ બધા જ.
ઓકે,
બરાબર? ક્ષત્રિય સમાજમાં છે મારા સંબંધી, મને દીકરી માને છે, લ્યો ને.
પણ મારી વાત સાંભળો કે આમાં અમારા સમાજની વાત છે, રૂપાલાની વાત છે, આમાં કોઈ બીજી વાત નથી.
તમે ના તો એ વસ્તુ તમારે કહેવાય ફોલોવર્સ વધારવાનું.
મારી વાત
આ તો મારે ફોલોવર્સ ની જરૂર નથી, મારે ઓલરેડી વધારેલા જ છે. જેને ફેમસ થવું હોય મારું નામ લે.
ના ના, ફેમસ થવાની એવું કઈ વાત જ નથી આમાં. કોણ ફેમસ થવાનું કે છે? કોઈ વાત નથી.
મને કીધું ને ફોલોવર્સ વધારવા છે એમ.
તમે ફોલોવર્સ વધારો છો, અમે નહીં વધારતા. તમે આ બધી વચ્ચે
અરે પણ મારે ફોલોવર્સ વધારવાની જરૂર નથી મારો ભાઈ.
પણ તમે મારા બેન મારી વાત સાંભળો, 200 ફોલોવર્સ તમારે 300 કે હશે, જે પણ હશે, તો એના પછી વધારવાની તમે ઉમેદ રાખતા હો તો તમે આ વસ્તુ કરી રહ્યા છો.
પણ ફોલોવર્સ ને વધારવાની હું તો આટલી લડત લડું છું ત્યારે કેમ નથી બોલતા? હું તો સારી દીકરીઓ માટે લડું છું હંમેશા.
100% તમે લડો છો, પણ સમાજની ખેડની વાત છે એટલે હું તમને વચ્ચે નહીં.
ના ના, સમાજ, હું સમાજને વચ્ચે લાવતી નથી, સમાજને વચ્ચે તમે ના લાવો.
હાર્દિક પટેલનું આંદોલન થયું હતું, મારી વાત સાંભળો બેનબા, હાર્દિક પટેલનું આંદોલન થયું ત્યારે કોઈ ક્ષત્રિય કે દરબાર બોલતો તો એવું કે ભાઈ તમે આવા છો ને તેમ છો, એવું કદી બોલ્યા તમે?
હા, પણ મેં ક્યાં તો પણ એમ નહીં, હું સમાજ, તમે સમાજ લેવલે ન લઈ જાઓ વાતને, વાતને સમાજ લેવલે ન લઈ જાઓ.
હાર્દિક પટેલ માટે એમએલએ થઈ ગયો એને બોલો ને. હાર્દિક પટેલ
હું સમાજને વચ્ચે લાવતી જ નથી, તમે ન લાવો.
અરે પણ હું ક્યાં લાવું છું તમને? હું કહું છું
તમે કેમ બોલો છો કે હું સમાજને વચ્ચે લાવું છું? મેં મારા વિડીયો જોઈ લો.
સાંભળો, ક્ષત્રિયો નહીં બોલ્યા બેનબા.
મેં મારા વિડીયોમાં ક્લિયર કરી જ દીધું છે. મેં મારા વિડીયોમાં ક્લિયર કરી જ દીધું છે કે હું આખા સમાજને નથી કહેતી હો મારું ભાઈ.
હા, તો હવે વિડીયો ના ઉતારો, એટલી મારી મહેરબાની છે બેનબા.
તમે શું કરી લેશો બોલો ને?
તમે એ રીતે ધમકી ના દો બેનબા.
તમે મને ધમકી દીધી છે, તમે મને દો ને, મને ધમકી દો, લો મને ધમકી આપો, મન મારી નાખશો, મન મારી નાખશો, બોલો,
હું તમને શાંતિથી વાત કરું છું. એ બેનબા છે તો આપણા એ બેનબા છે તમારા બેનબા છે, તમે મારા બેનબા છો તો એમ. હા,
મન મારી નાખશો?
ધમકી કોને આપી? મેં થોડી આપી, કોઈ આપી?
વિડીયો દ્વારા કોને આપી છે? પછી મજા નહીં આવે એમ.
વિડીયો દ્વારા આપી છે, ચેતવણી આપી છે. એ ચેતવણી આપી છે કે તમે આવો વિડીયો ના આવતા એમ કારણ કે એવું.
આ તો મારી નાખશો બોલો. અરે તમે મને મારવા આવશો ને મારે હું હામી આવીશ, બસ મને માર નાખજો. હાલો,
અરે પણ હું એમ કહું છું, વિડીયો માધ્યમથી ચેતવણી આપી છે તમને બેન બા.
ચેતવણી એમ ના ફોલોવર્સ હજુ તો તમ તાર હું મૂકું છું.
બોલ્યા હતા, એવું બોલ્યા હતા કે
હું સમજો, હું મારી જાતને કિંગ સમજતી નથી, કિંગ જ છું. બોલો
હા, તમે છો ને તો બધા કિંગ જ હોય બેન બા, એમ કિંગ.
તો બસ, ત્યારે તમારે કહેવાની જરૂર નથી હો કે તું કિંગ છું કે નથી.
હા, એટલે તમે પણ ના જાઓ.
તમારે મને કહેવાની જરૂર નથી વિડીયોના માહિતી માધ્યમથી.
હું તમને જ કહું છું ને કે
અને હવે તમે મને ધમકી મારી છે ને, હે ને, વિડીયોના માધ્યમથી, તો હવે તમ તાર આપો ધમકી. હાલો,
કેની ધમકી આપી? કયું અમે મારવાનું સ્ટેટમેન્ટ આપ્યું?
હા પણ આપો, હાલો ધમકી.
મને આપી જ ક્યાં છે?
વિડીયો તમારો જોઈ લો, જોઈ લો. એક મરદ માણા થઈને શું કામ બાયલા જેવી વાતો કરો વિડીયોમાં?
બીજો વિડીયો તમે આવી રીતે ઉતારતા નહીં, ખાલી એટલું કે બે
ઉતારીશ, બોલો, મારી મરજી. ભારત એક સ્વતંત્ર દેશ છે, મારી મરજી. અને સમજો, કીર્તિ પટેલની જીભ ઉપર હજુ કીર્તિ પટેલને ગર્વ છે, કોઈ સમાજ ઉપર નથી બોલી હું.
એટલે કોઈના પર ઉતારો નહીં આવે. તમે ક્ષત્રિયો વિશે પણ બેનમાં તો અમારી ક્ષત્રિયો છે ને.
પણ પોતાનો સિક્કો ખોટો છે એને ચૂપ કરો ને, મને ચૂપ કરવા આવ્યા.
પણ એ ખોટો સિક્કો હોય તો પણ તમારે ના બોલવાનું હોય બેન ભાઈ, એ ક્ષત્રિયો
અરે ઈ સમાજના તમને તમારા સમાજમાં એને ચૂપ કરો ને ભાઈ, મને કરવા આવ્યા તો.
અરે પણ તમે કેમ વિડીયો બનાવો છો એનો?
પણ એને આલુ મવાલી શું કામ કીધા?
અરે આલુ માવાની પણ એ કે સમાજ માટે થોડી કીધું એવું કઈ.
એટલે બધા આવી જાય હો, કેમ નો આવે ભાઈ?
તો કોણ કયો વિરોધ કરશે એમ કહો.
અને મેં હાલો એમ નહીં, તમે કયા વિડીયો નું નામ દો છો કે મેં એમના માટે બનાવ્યો? બોલો.
તમે એ પેલું આપડે પેલું ગાડીની
હા તો મેં એમાં નામ બોલી છું,
વાત કરી ને ગાડીમાં
હું નામ બોલી છું એની અંદર.
તમે તો ચોખ્ખું
હવે સાડી પહેરી એમને, સાડી તો બધાય પહેરતા હોય, એટલે હું એનો મતલબ તમારે ઓઢી લેવાને એમ માથે?
એટલે આ તો કઈ એમ નહીં, આ તમને રીલ કરી કોની કરી?
કેમ મારી મરજી, મારે મેં તો એક્ટિંગ કરી, મારી મને એવું એક્ટિંગ હારી આવડતી હતી, એક્ટિંગ કરી, બોલો ને.
આ તો એક્ટિંગ કરી તો કોના ઉપર આવે એમ કહો બેન.
પણ એને જેને ઓઢવું એવું કોણ કર્યું હશે એ ઓઢી લેશે.
એ કોના ઉપર એક્ટિંગ કરી? બધા સમાજને ખબર છે કે અમે કોની એક્ટિંગ કરી.
પણ કોની કરી મને કયો ને, મને તો નથી ખબર મેં કોની કરી, તમે કયો.
હવે તમે કરી, મને નહીં ખબર ને. એ તમે કરી, તમને ખબર, મેં નહીં કરી, મેં થોડી કરી.
હા પણ મને કયો ને મેં કોની એક્ટિંગ કરી, તમે નામ બોલો ને, તમે નામ બોલો.
તમે એક્ટિંગ કરી બેન, તમે એક્ટિંગ કરી, મેં નહીં કરી.
હા પણ કોની એક્ટિંગ કરી? તમે શું પુરાવો સાબિત કરી શકો મેં આની જ એક્ટિંગ કરી? બોલો.
હા તો એક્ટિંગ તમે કરી ને, પણ તમે કરી તો તમે મૂકી
પણ મેં એક્ટિંગ કરી એનો હું પુરાવો તમારી પાસે કે મેં આની જ કરી એમ?
પુરાવો એટલે બેન બધાના વિડીયો બધાના વાયરલ, નીચે કોમેન્ટ દેખો તમે.
તો કોમેન્ટ એ તમારે કોમેન્ટ વાળા યાર બાજવાનું, મારે યાર નહીં બાજવાનું. મને તો બધા રોજ ગાળો દેશું, તમે રોજ બાજશો?
એવું ના હોય ને, આપણી ઇજ્જત હોવી જોઈએ કે ના હોવી જોઈએ બેનમાં? આવી તો કોઈ
એટલે મારી ઇજ્જત છે જ, તમ તાર મારે જ્યાં ઇજ્જત કરાવવાની ત્યાં જ કરાવવાની હોય, જ્યાં ન કરતા ત્યાં કરાવવાની જરૂર નથી.
વાંધો નહીં, ચલો ઓકે.
હા
હા ઓકે, વાંધો નહીં બેનમાં.
ઓકે મારો ભાઈ,
જય માતા.
જય માતાજી.